તો ફાઇનલી મિત્રો, આજે આપણે નવો ફોન આવી ગયો છે રમવા માટે, નહીં તારા માટે. આપણે પહોંચી ગયા છે રાધનપુર. થોડું કામ હતું એટલે આ છે રાધનપુરનો નજારો, બ્રિજ છે મોટો. તમે અહીં બેહો એમ ને તાર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી વાગ્યા છે 10:30 અને આપણે 10:30 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. આ બાજુ શીખે શું રોમાલ ને હોમાલ ને ફરફર કરે છે.
તમે તમારા જેવા હુયા હુયા ના હોય.
તો અમે શું કરીએ, અમારે ઓર્ડર આવી ગયો, કાલથી કોમે જવાનો, એટલે હુયા હુયા આજનો દાડા, પછી કાલથી કોમે બે ત્રણ દાડા, બે એક દાડા મચશું ને વળી પાછા હુયા હુયા.
દિવાળીના હુયા હુયા.
તો પછી મુર્ગો હાથ આવી જશે તો વળી જાશું, નકે પછી હુયા હુયા તો છે જ.
દિવાળી પછી નરવાશ ના હોય ને તમારે.
દિવાળી પછી તો કામ હે ઘણું, દિવાળી પહેલાં ને
દિવાળી પછી કામ છે ઘણું.
દિવાળી પહેલા કોણ મૂર્ખું હોય તે બધું દિવાળીમાં સર્વિસ કરાવવાનું, બગાડવાનું હતું.
તારે એ વાત છે ને યાર.
દાળ પલાળું કે ના પલાળું?
હવે તમે હાલ ખાઈ રહ્યા છો ને, હાલ દાળ પલાળી શું કરશો?
એટલે એમ તો બાફવા ઘણો ટાઈમ ના લે એમ.
ઓહો હો, તારે કઈ 5 દાણાની દાળ બાફવાની હોતી નહીં, 2 જણાની દાળ બાફી એમાં ટાઈમ ન લે, ટાઈમ ન લે.
10 જણાને 5 જણાને તો જેટલે એમ ટાઈમ લાગતો હોય ને એટલો જ લાગે.
હા, બજાર તારે શું કામ?
હવે ને બજાર.
હું બજાર જવું, બજાર બજાર થઈ રહી છે.
પેલો તો કિશન ભેગો થઈને ફોન જોવે રહ્યો. એને વાય તો ગમે એ મળી જાય ખરી.
એ હું તો હે
હા, ભેગો હું જો ફોન જોવે રહ્યો.
એવું હે.
ન ફોન લઈને હાથે પાછો.
હા, નહીં જોઈ શું કરે તાર કિશન?
કિશન હુયા હુયા.
એમ
તમારે ખાટલો હરખી રીતે રાખવો ને તો રાખવાનો, એટલે કાલથી ઘર બહાર જતું રહેવાનું, અંદર નહીં રહેવાનું.
ઓહો, તારું છે ઘર?
ભલે તમારું જ રહ્યું હોય.
તારું છે, તું મને ઘર બહાર જઈને સિક્કો તો કોઈના નામનો ના મારેલો હોય.
સિક્કો મારી લો તમારા નામનું ચેક તો બસ. તો તમારું ઘર હોય તો કચરા પોતા બધું કરી નાખતા હોય તો
તો તને શું કરવાની તાર
મારું નહીં, હું શું કામ કરું? આલો પગાર આમ કરો મોસું.
પગાર? બધી ઘરવાળી શું પગાર બાકી હોય બધા કેમ?
તો એ આ તો
ઉયા ઉયા જંગલા.
અમે ક્યાં પાવર કરો, અમે હકીકતની વાત કરો, મુદ્દાની વાત કરીએ.
હકીકત નહીં, તમે તો એવું કરો.
પગે ફોન આપણે.
ફોન નહીં, ફોન નહીં, મારે જાવ છે.
હેડો હેડો.
જુઓ ને, નત નવા કાયમ ખેલ કરવા મેલતી જ નહીં. તાર કાકા એટલે કે તારે તમે આમ કરતા હોય, તમે આમ કરતા હતા, અમે કચરા પોતા અમે કરો, તમે શું કરો તાર?
પણ હું એમ કહું છું એ મને ખબર પડે તમે ના કરો, પણ તમે પાવર કરો એટલે કહું.
હા,
તમે હાલ તો કીધું,
શેનો પાવર?
હાલ ના કીધું.
એટલે તારે એકલીનું જ નથી ને એમ તમે ગમે ત્યાં કાંટો ટાઈમ હું આ જો અમે આ રાખે તો આ તમે રાંધવામાં પાછું નડે ગેસમાં.
તે આપણે ઓમ રાખો ને, દિવાલે દિવાલે રાખો ને.
હા, એ દિવાલે દિવાલે થાય.
હમ 763 સબસ્ક્રાઈબર.
એ તો ખબર છે એમને. 763 સબસ્ક્રાઈબર થયા તો 1000 થાય તો કહેવાય ને. ગાઈસ, વિડીયો તો જુએ છે, હવે ઓછા જુએ છે વિડીયો. વિડીયો જુઓ, ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારે ચેનલ ફટાફટ મોનોટાઈઝ થઈ જાય. નહીં?
તો હું મારું નોખું ઘર બનાવું એટલે વસ્તી મને કઈ ના જાય, દાબ ના ભરી જાય કે મારું ઘર છે.
હા હા, તું છે કે નખું ઘર બનાવે છે ઉપરલા માળે?
બીજા મારે.
બીજા માળે? સારું સારું, લો. આપણે પહોંચી ગયા છે અત્યારે રાધનપુર. થોડું કામ હતું એટલે. આ છે ગાઈસ રાધનપુરનો નજારો. બ્રિજ છે મોટો. તમે આ બેહો એમ ને તાર. તો ફાઇનલી મિત્રો, આજે આપણે નવો ફોન આવી ગયો છે રમવા માટે. નહીં, તારા માટે સારો ભાઈ તારો. હે, હારો હારો, લે હવે. કેવો લાગ્યો ફોન? હા, રાખવાનો આજે નક્કી? તો બ્લોગ કાંઈ ઉતારવો પડે તો રાખવાનો, નક્કી નહીં?
હે?
બ્લોગ કાંઈ ઉતારવો પડે નક્કી એવું?
કાંઈ ડેલી. હું બ્લોગ બનાવું તો ભગવાન માતાજીની દયા કરીને જોજો બધા.
હા, જો એમ કેવો ફોન હે. તો જય માતાજી મિત્રો, સાંજ પડી ગઈ છે ને ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે અત્યારે ઢાબામાંથી. આ છે ગાઈસ આપણા ગામનું લોકેશન અને આ બાજુ ખેતીવાડી છે અને દાડો પણ આતંબા આવી ગયો છે ગાઈસ. આ છે આપણું ઢાબુ. અત્યારે આપણે આવી ગયા હતા મિત્રો ઢાબામાંથી આંટો મારવા. વાયેલી છે દૂધી, તમને બતાવું કેવી થઈ છે આપણે દૂધી. જો મિત્રો, આ છે દૂધી. દૂધી પણ મેં આવી ગઈ છે. એક તો શાક કરીએ તો આપણે કરો. જો ગાઈસ, આવડી દૂધી છે અને એક બાજુ પણ વર્ગી છે ગાઈસ. આ છે ગાઈસ ગામનું લોકેશન. જુઓ ગાઈસ, આવો કાંઈક નજારો આવે છે આપણા ગામનો. નીચે સંડાસ બાથરૂમ છે. આ છે આપણું ધાબુ. ધાબા માથે છે વેલા ચડી ગયા છે દૂધીના. જુઓ મિત્રો, આ રીતનું કંઈક છે. શું ખવડાવો? દાળ ભાત. અને રંભામાં જાય છે રોટલા બનાવવા માટે. બાજુમાં દિશુબેન દાળ ભાત ખાવા બેસી ગયા છે ને બધી. જમવાનું થઈ ગયું છે ત્યાં. જો મિત્રો, દાળ ભાત બનાવ્યા છે. આ બાજુમાં દિશુબેન ખાય છે. જમવાનું થઈ ગયું છે ને વાજ્યા છે 100. તો ફટાફટ હવે જમીન જઈએ આપણે દૂધ લેવા માટે. પડતો છે. તો ગાઈસ, આજે આપણે વિડીયો બનાવ્યા છે નવા ફોનમાં. કેવો રિઝલ્ટ છે બતાવજો. અંધારું થઈ ગયું છે. આ બાજુ અમારે વિવેકભાઈ બેઠા બેઠા રમે છે. એલા બાજુ રમવા બટાકા વાટે શું? ફાઇનલી મિત્રો,
હવે રાધનપુરમાં સફરજન મળે છે.
50ના 3 કિલો એમ હોના.
હા,
અને એ બાજુ જમવાનું બની ગયું છે, દાળ ભાત બની ગયા છે.
હોના 3 કિલો. બટાકાના ભાવે કેમ નહીં?
બટાકાના ભાવે જ કહેવાય.
આગળ વરસાદ થયો છે, બહુ કેસરથી હશે ભાવ. એ ઘણી સસ્તા ભાવે લાવે તાર હોય હાલતા નક્કી ગોડા નથી થઈ ગયા.
હે,
કદાચ દિવાળી જોઈને ગોડા થઈ ગયા હોય ને.
એ તો વાત સાચી છે, એવું ના હોય કાંઈ. તો હેલો મિત્રો, સાંજ પડી જશે ને આપણે જમવાનું થઈ ગયા. જમવામાં આજે રંભાઈ બનાવે છે મસ્ત મજાના દાળ ભાત, રોટલા બનાવીને આવી તો
હા, રોટલા બનાવીને.
એમ. તો ગાઈસ, આ બાજુ આપણે જમવા બેસી ગયા છે અને આ બાજુ છે રંભા. તો આજે છે 6:30, 6:30 થઈ ગઈ છે. તો
આજ મોડું થઈ ગયું, રોટલા બનાવવા ગઈ ને ચકી માર ઘરે એટલે
જો ગાઈસ, અંધારું થઈ ગયું છે બારે અને મોડું થઈ ગયું છે, તો ફટાફટ જમી લઈએ મિત્રો.
કાલ જેટલું વહેલું ખાધું એટલું આજ મોડું થયું.
હા, એ તો તારે કોક દાડા એવું જ રહે. જમવામાં જો દાળ ભાત છે તો આપણા કમ્પ્લીટ નીકળી જાય છે. તો ચલો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ ને.
શું લે સકુ વાગે, આ પથરી જેવું છે.
છે બટાકાનું શાક.